તો દોસ્તો, સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ફરી એકવાર ઘાતક આગાહી કરી છે, જેમના જણાવ્યા પ્રમાણે આ વખતે હાડ થીજવતી ઠંડી પડશે. તો અલ નીનોની અસર દરિયા પર થીજી જશે. તો આ વર્ષે શિયાળો વહેલો શરૂ થશે. તો 3 ડિસેમ્બરથી રાજ્યમાં ઠંડીનો કહેર વર્તાશે. તો 22 ડિસેમ્બરે ઠંડીનો પ્રકોપ વધશે. તો આ વર્ષનો શિયાળો લાંબો પણ રહેશે. તો વાતાવરણમાં 80% ભેજનું પ્રમાણ રહેવાથી બફારોનો અનુભવ થશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા 18થી 24 સપ્ટેમ્બર સુધી વરસાદ અંગેની આગાહી કરવામાં આવી છે. તો હવામાન વિભાગની આગાહી અનુસાર 24 સપ્ટેમ્બર સુધી સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના મોટાભાગના જિલ્લામાં વરસાદની શક્યતા નહિવત છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો 21 અને 22 સપ્ટેમ્બરના રોજ નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડમાં હળવા વરસાદની આગાહી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતના 18 માર્કેટયાર્ડમાં કુલ 449 ટન કપાસની આવક થઈ હતી, જેમાં રાજ્યમાં કપાસનો સૌથી ઊંચો ભાવ રાજકોટ માર્કેટયાર્ડમાં 1721 રૂપિયા બોલાયો, જ્યારે રાજકોટ માર્કેટયાર્ડમાં નીચો ભાવ 1400 રૂપિયા બોલાયો હતો. તો આ સિવાય ધાંગધ્રામાં 1676 રૂપિયા, જ્યારે સાવરકુંડલામાં 1675 રૂપિયા બોલાયો હતો. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો બંગાળની ખાડીમાં એક બાદ એક સિસ્ટમ સક્રિય થતા જોવા મળી છે. તાજેતરમાં બનેલું ડિપ્રેશન હાલ ઉત્તર ભારત તરફ આગળ વધી રહ્યું છે, જેના કારણે ઉત્તર અને મધ્ય ભારતના રાજ્યોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. તો ગુજરાતમાં 22 અને 23 તારીખ આસપાસ કેટલાક વિસ્તારમાં વરસાદ પડી શકે છે, જેમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાતના વિસ્તારો, પૂર્વ અને મધ્ય ગુજરાતના વિસ્તારમાં વરસાદ થોડો વધે તેવી શક્યતા રહેલી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો આજે ગુજરાતના 19 માર્કેટયાર્ડમાં કુલ 1218 ટન જીરાની આવક થઈ છે. તો રાજ્યમાં જીરાનો સૌથી ઊંચો ભાવ ઊંઝા માર્કેટિંગ યાર્ડમાં 5450 રૂપિયા બોલાયો, જ્યારે ઊંઝા માર્કેટયાર્ડમાં નીચો ભાવ 4100 રૂપિયા બોલાયો, જ્યારે ગોંડલ માર્કેટયાર્ડમાં 4871 રૂપિયા, જ્યારે હળવદ માર્કેટયાર્ડમાં 4850 રૂપિયા ભાવ બોલાયો. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજકોટમાં ભારે વરસાદ બાદ ઠેર ઠેર રોગચાળો વકર્યો, જેમાં સામાન્ય બીમારીના 2342 કેસ નોંધાયા, તેમાં શરદી ઉધરસના 1239 કેસ નોંધાયા, તો તાવના 739, જ્યારે ઝાડા ઉલટીના 359 કેસ નોંધાયા, તો ડેન્ગ્યુના 29 કેસ જોવા મળ્યા, તો ટાઇફોઇડના 5 કેસ નોંધાયા.
દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો સરદાર સરોવર ડેમની સપાટીમાં વધારો થયો છે, જેમાં ડેમ હવે સંપૂર્ણ પૂર્ણ ભરાવાથી માત્ર 1.14 મીટર બાકી જ છે. તો ઉપરવાસમાં પાણીની આવક વધી જ છે. તો હાલ નર્મદા ડેમની સપાટી 137.54 મીટરે પહોંચી છે. તો નર્મદા ડેમની મહત્તમ સપાટી 138.68 મીટર છે. તેમાં ઉપરવાસથી 1 લાખ ક્યુસેક પાણીની આવક થઈ છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો સોના અને ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળ્યો. તો 24 કેરેટ સોનાની 10 ગ્રામની કિંમત 222 રૂપિયા ઘટીને 73,000 થઈ. તો અગાઉ તેની કિંમત 73,276 પ્રતિ 10 ગ્રામ હતી. તો ચાંદીમાં પણ ઘટાડો જોવા મળ્યો છે, જે કિંમત 369 રૂપિયા ઘટીને 87,168 રૂપિયા પ્રતિ કિલો પર પહોંચી છે. તો અગાઉ ચાંદીનો ભાવ 87,537 હતો. તો આ વર્ષે મે મહિનામાં સોનું 74,222 10 ગ્રામ ઓલ ટાઈમ પર હાઈ લેવલે હતું. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે કડકડતી ઠંડીને લઈને આગાહી કરી છે. તો તેઓએ જણાવ્યું કે ડિસેમ્બર મહિનાની શરૂઆતમાં રાજ્યમાં ઠંડીની શરૂઆત થશે. તો 3 ડિસેમ્બરથી રાજ્યમાં ઠંડીની શરૂઆત થશે, તેમજ 22 ડિસેમ્બર બાદ ગાત્રો થઈ જતી ઠંડી પડશે. તો જાન્યુઆરી ફેબ્રુઆરીની શરૂઆત સુધી ભારે ઠંડી પડશે, તેમજ માર્ચ સુધી અલનીનોની અસર જોવા મળશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો બનાસકાંઠામાં ફેમસ અંબાજી મંદિર ખાતે હાલ ભાદરવી પૂનમનો મેળો ચાલી રહ્યો છે. તો આ વચ્ચે મંદિરમાં વિશ્વની સૌથી મોટી ધજા ચડાવવામાં આવી છે. મળતી માહિતી અનુસાર માઈ ભક્તોએ મોટી ધજા ચડાવી છે. તો ભક્તોએ અમદાવાદના દેવી પૂજક સંઘ સાથે તેમની તરફથી 1352 ગજની ધજા અર્પણ કરી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ઓગસ્ટમાં સારો વરસાદ થયા બાદ સપ્ટેમ્બરમાં તેની તીવ્રતા ઓછી થઈ રહી છે. જોકે હવામાન નિષ્ણાતના જણાવ્યા પ્રમાણે ચોમાસાની વિદાય હજુ સમય જ છે, હાલ તેના કોઈ અંદાજ નથી. તો બંગાળની ખાડીમાં વધુ એક સિસ્ટમ સક્રિય થવાની છે, જેના કારણે ગુજરાતના કેટલાક ભાગોમાં વરસાદની શક્યતા છે. તો ઉપરાંત ગુજરાતના ઓક્ટોબર મહિનામાં સારો વરસાદ પડવાની શક્યતા રહેલી છે. સો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો કેન્દ્ર સરકાર દ્વારા બચત નિધિ સાથે જોડાયેલા સરકારી અને ખાનગી કર્મચારી તેમની જરૂરિયાત અનુસાર હવે 1 લાખથી રકમમાં પીએફ ખાતામાં ઉપાડી શકશે. તો વ્યક્તિગત અથવા અન્ય આવશ્યક પહોંચી વળવા માટે તેમને ભવિષ્ય નિધિમાં ઉપાડવા માંગતા લોકોને મદદ મળે તે માટે પગલાં એમ્પ્લોઈઝ પીએફ ઓર્ગેનાઇઝેશન ઉપાડવાની મર્યાદામાં 50,000થી વધારીને 1 લાખ રૂપિયા કરવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો સોના અને ચાંદીના ભાવમાં જબરદસ્ત ઉછાળો. તો સોનાનો ભાવ 73,000 રૂપિયા 10 ગ્રામની આસપાસ રહ્યો, જેમાં 24 કેરેટ સોનાની કિંમત 74,460 રૂપિયા, જ્યારે 22 કેરેટ સોનાની કિંમત 68,260 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર જોવા મળી. તો ચાંદીની વાત કરવામાં આવે તો પ્રતિ કિલો 89,600 પર ટ્રેડ થઈ રહી છે.
તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો દિવાળીમાં પરિવાર સાથે લોકો પોતાના વતને જતા હોય છે, તો મુસાફરોનો ઘસારો પણ વધારે હોય છે, જેથી ખાનગી ટ્રાવેલ્સવાળા ભાડામાં વધારો કરી દેતા હોય છે. તો એસટી વિભાગ દ્વારા એક્સ્ટ્રા બસોનું આયોજન કરવામાં આવ્યું છે. તો સુરત એસટી વિભાગ દ્વારા સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાત અને કચ્છ, દાહોદ સહિત મહારાષ્ટ્ર માદરે વતન જતા મુસાફરો માટે વધારાની કુલ 2200 એક્સ્ટ્રા બસો દોડાવવાની જાહેરાત કરવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો અમદાવાદ ભુજ વચ્ચેની વંદે મેટ્રો ટ્રેનની પીએમ મોદી આજે લીલી ઝંડી આપશે. તો અમદાવાદ ભુજ વચ્ચેનું 334 કિલોમીટરનું અંતર કાપશે ટ્રેન. તો ટ્રેનમાં ઇકોનોમી ક્લાસમાં 1000 રૂપિયા, જ્યારે પ્રીમિયમ ક્લાસમાં 1669 રૂપિયા ભાડું રહે તેવી સંભાવના જ છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો નવરાત્રી નજીક આવી રહી છે, ત્યારે ખેલાડીઓના રંગમાં ભંગ પાડવા વરસાદ વિલન બની શકે છે. તો હવામાન વિભાગે વરસાદને લઈને આગાહી કરી છે, જેમાં નવરાત્રિમાં છૂટાછવાયા સ્થળે વરસાદ વરસી શકે છે. તો ખાસ કરીને 28 સપ્ટેમ્બરથી 3 ઓક્ટોબર સુધી વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તો બંગાળની ખાડીમાં એક સિસ્ટમ સક્રિય થતાં વરસાદની આગાહી છે. તો બીજી તરફ વરસાદ બંધ થતાં ઉકળાટનો પણ અનુભવ થશે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો નવરાત્રિમાં છૂટાછવાયો વરસાદ વરસી શકે છે. હવામાન વિભાગે રાજ્યના મોટાભાગના વિસ્તારમાં વરસાદની આગાહી કરી છે. જોકે આગામી 7 દિવસ રાજ્યમાં ભારે વરસાદની શક્યતા નહીવત છે. તો રાજ્યના કેટલાક વિસ્તારમાં છૂટાછવાયા સ્થળે વરસાદ રહેશે તેવી શક્યતા રહેલી જ છે. તો રાજ્યમાં વરસાદ લાવે તેવી કોઈ સિસ્ટમ સક્રિય ન હોવાના કારણે વરસાદની શક્યતા નહીવત છે. તો રાજસ્થાનમાં એક સિસ્ટમ સક્રિય રહેતા હળવા વરસાદની શક્યતા રહેલી જ છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો પીએસઆઈ તથા લોકરક્ષક ભરતીની શારીરિક કસોટીને લઈને મોટું અપડેટ સામે આવ્યું છે. આઈપીએસ હસમુખ પટેલે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર લખ્યું છે કે પીએસઆઈ તથા લોકરક્ષકની ભરતીનું શારીરિક કસોટીનું 15 નવેમ્બરના આસપાસ શરૂ થશે. તે પછી ઝડપથી લેખિત પરીક્ષા લેવામાં આવશે. તો ઉમેદવારો તૈયારીમાં લાગી જાય. તૈયારી વિના શારીરિક કસોટી આપવી ઉચિત નથી, તેને લીધે શારીરિક તકલીફ પણ થઈ શકે છે. તો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલના સીએમ પદ પરથી રાજીનામું આપવાની જાહેરાત બાદ દિલ્હીમાં રાજકીય ગરમાવો જોવા મળી રહ્યો છે. તો સીએમ કેજરીવાલના આ નિર્ણયથી લઈને સમાજસેવકો અને અન્ના હજારે પ્રતિક્રિયા પણ સામે આવી જ છે. તો તેમણે કહ્યું કે અરવિંદ કેજરીવાલને રાજકારણમાં જવાની ના પાડી દીધી હતી.